નમસ્કાર દોસ્તો, હું આપનો સાથી રજનીકાંત ભારતીય. મિત્રો, હાલમાં જ ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનર હેમંત કોશિયાએ એક પરિપત્ર કર્યો છે, જેમાં હોસ્પિટલમાં આવેલ ઇન હાઉસ ફાર્મસીઓએ આ હોસ્પિટલના દર્દીઓએ અહીંથી દવા ખરીદવી ફરજિયાત નથી એવું બોર્ડ મારવું પડશે. પરંતુ હેમંત કોશિયાના આ પરિપત્રને હું માત્ર કાગળનો વાઘ ગણાવું છું. અને ગુજરાત સરકારની વાત કરીએ તો ગુજરાત સરકાર અને એમના અધિકારીઓ વારે તહેવારે અવનવા પરિપત્રો અને ઠરાવો જનતાના માથે થોપી દેતા હોય છે અને જનતાને ફરજ પાડતા હોય છે એનું પાલન કરવાની. પરંતુ જ્યારે ગુજરાત સરકારને ઠરાવો કે કાયદાઓનું પાલન કરવાની વાત આવે ત્યારે એ પીછેહટ કરતી જોવા મળે છે. દોસ્તો, વાત કરીએ તો ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ અને આઉટસોર્સિંગ જેવી ગેરબંધારણીય નીતિઓ ભારતના બંધારણ વિરુદ્ધ જઈને ગુજરાત સરકારે ગુજરાતના લાખો યુવાનોના માથે થોપી અને એમનું વર્ષોથી શોષણ કરી રહી છે. ગુજરાત સરકારના જ શ્રમ અને રોજગાર વિભાગના કાયદાઓ મુજબ શ્રમજીવીઓએ અઠવાડિયામાં પિસ્તાલીસ કલાકથી વધુ કામ ન કરવાનું હોય, એમને અઠવાડિયામાં એક વીકઓફ આપવાનો હોય અને જો કોઈ કર્મચારી કે શ્રમજીવી પિસ્તાલીસ કલાક કરતાં વધુ કામ કરે છે તો એને દર કલાકના ડબલ પગાર ઓવરટાઈમ પેટે ચૂકવવાનો હોય. આવો શ્રમ અને રોજગાર વિભાગનો કાયદો હોવા છતાં પણ આપણે સૌ જાણીએ છીએ દોસ્તો કે કોરોના કાળમાં ગુજરાત સરકારે આઉટસોર્સિંગ કર્મચારીઓ પાસે રવિવારે રજાના દિવસે પણ કામ કરાવ્યું છે, જાહેર તહેવારોની રજાના દિવસે પણ કામ કરાવ્યું છે અને આ કામ બદલ ઓવરટાઈમ તો ઠીક, પગાર પણ ચૂકવ્યો નથી. એટલું જ નહીં, પરંતુ આઉટસોર્સિંગ કર્મચારીઓના ગ્રેજ્યુએટના નાણાં પણ ગુજરાત સરકારે હજુ ચૂકવ્યા નથી. આવો જ એક ઠરાવ ગુજરાત સરકારે સાત સાત બે હજાર સોળના રોજ કર્યો છે, જેમાં વય નિવૃત્ત થયેલા કર્મચારીઓને કોન્ટ્રાક્ટના ધોરણે એમને નોકરી આપવા બાબત અથવા તો એમને એક્સટેન્શન આપવા બાબતે આ ઠરાવ કરેલો છે, જેમાં બોલી અને શરતોના છ નંબરના મુદ્દામાં સ્પષ્ટ લખેલું છે કે આ કોન્ટ્રાક્ટની નોકરીની મુદત મર્યાદા બાસઠ વર્ષની ઉંમર સુધી જ રહેશે. એમ છતાં ગુજરાતમાં હજુ ઘણા એવા અધિકારીઓ છે કે જેઓ બાસઠ વર્ષની વય વટાવી ચૂક્યા હોવા છતાં પણ ગુજરાત સરકાર એમના કરાર લંબાવી રહી છે, એમને એક્સટેન્શન આપી રહી છે. અને એમાંના એક છે ફૂડ એન્ડ ડ્રગ વિભાગના કમિશનર હેમંત કોશિયા. હેમંત કોશિયા નિવૃત્ત થઈ ગયા હોવા છતાં પણ એમને પાંચમું એક્સટેન્શન હમણાં આપવામાં આવ્યું છે. એટલે ગુજરાત સરકાર ખુદ એમના બનાવેલા ઠરાવનું ઉલ્લંઘન કરી રહી છે અને આ ઠરાવનું ઉલ્લંઘન સરકાર કેમ કરી રહી છે, એનાથી સરકારને શું બેનિફિટ છે, એની પણ આપણે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. દોસ્તો, પણ આ ઠરાવ વાંચીએ તો આપણને લાગે કે ક્યાંક ડારમાકારું છે. આ ઠરાવના મુદ્દા હું પહેલો જે મુદ્દો છે એ હું તમને વાંચી જાઉં કે સરકારના વય નિવૃત્ત કર્મચારીઓ અધિકારીઓની નિવૃત્તિ બાદ કરાર આધારિત નિમણૂક આપવા અંગે સામાન્ય વહીવટ વિભાગના ઉક્ત ઠરાવ વંચાણે લીધેલ ક્રમાંક એક સામે ઠરાવથી સૂચનાઓ પ્રસિદ્ધ કરવામાં આવેલ છે. હવે એમાં સ્પષ્ટતા કરી છે કે કેમ આ કરાર આધારિત નિમણૂકો આપવામાં આવતી હતી. એમણે કારણ બતાવ્યું છે કે શરૂઆતમાં તાંત્રિક કર્મચારીઓની અછત હોવાના કારણે જે તાંત્રિક અધિકારીઓ ઉત્તમ ગુણવત્તા ધરાવતા હોય, યાદ રાખજો, ઉત્તમ ગુણવત્તા ધરાવતા હોય અને સંબંધિત કામગીરી જગ્યાનું વિશેષ જ્ઞાન ધરાવતા હોય, તેઓને સામાન્ય સંજોગોમાં નિવૃત્ત થયા હોય તે જગ્યાએ કરાર આધારિત નિમણૂક આપવાની જોગવાઈ કરવામાં આવેલ હતી. હવે ગુજરાત સરકારને ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓને મારો સવાલ એ ઉદ્ભવે કે શું હેમંત કોશિયા કરતા કે એના જેવો ઉત્તમ અધિકારી બીજો કોઈ ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં નથી? જે અધિકારી પ્રમોશનોની રાહ જોઈ રહ્યા છે, જે અધિકારી કમિશનર બનવાની રાહ જોઈ રહ્યા છે છેલ્લા પાંચ વર્ષથી, તો શું એમનામાં હેમંત કોશિયા જેવી ગુણવત્તા નથી? અને જો ગુણવત્તા નથી તો ગુજરાત સરકારે આ પાંચ વર્ષમાં એમની ગુણવત્તા સભર બનાવવા અથવા યોગ્ય બનાવવા માટે શું કામગીરી સોંપી અથવા શું પગલાં લીધા એ પણ સ્પષ્ટતા ગુજરાત સરકારે કરવી જરૂરી બની જાય છે. હવે દોસ્તો, આપણે વાત કરીએ કે ગુજરાત સરકાર કમિશનર હેમંત કોશિયાને કેમ છાવરી રહી છે અને ઠરાવની વિરુદ્ધ જઈને એમને કેમ એક્સટેન્શન આપવામાં આવ્યું છે. તો દોસ્તો, ભૂતકાળમાં આપણે જવું પડે કે જ્યારે આદેશરા સાહેબ કમિશનર હતા ત્યારે નો ડાઉટ ભ્રષ્ટાચાર હતો, પણ ભ્રષ્ટાચાર એ શિષ્ટાચાર નહોતો. ડ્રગ ઇન્સ્પેક્ટર કોઈ મેડિકલ સ્ટોરની વિઝિટ કરવા જાય તો મેડિકલ સ્ટોરવાળો જો ઈચ્છા હોય તો કવરમાં પાંચસો, બસો, પાંચસો રૂપિયા આપે તો લઈ લે, બાકી ફરજ નહોતી પડવામાં આવતી કે તમારે પૈસા આપવા જ પડશે. બીજું કે આદેશરા સાહેબના વખતે ગુજરાતમાં માત્ર બાર હજાર મેડિકલ સ્ટોર હતા અને એ વખતે જે મહેકમ હતું નેવ્યાસી ડ્રગ ઇન્સ્પેક્ટરોનું, એ અત્યારે ગુજરાતમાં જ્યારે ચાર ગણા મેડિકલ સ્ટોર છે, એમ છતાં પણ એ મહેકમમાં એક પણ ડ્રગ ઇન્સ્પેક્ટરનો વધારો થયો નથી. એટલે કે ગુજરાત સરકારના પૈસા કમિશનર હેમંત કોશિયાએ બચાવ્યા છે. જેટલા ડ્રગ ઇન્સ્પેક્ટર છે એનાથી જ કામ ચલાવી લીધું છે. એમણે ક્યારેય વધારાના ડ્રગ ઇન્સ્પેક્ટરની માંગણી કરી નથી અને એના કારણે અત્યારે પરિસ્થિતિ એવી છે કે પૂરતો સ્ટાફ નથી એવું કારણ ધરી અને કમિશનર અને એમના આસિસ્ટન્ટ કમિશનરો મેડિકલ સ્ટોરમાં તપાસ કરવા જ જતા નથી. સૌરાષ્ટ્ર ઝોનની વાત કરીએ તો સૌરાષ્ટ્ર ઝોનમાં કાયમી ડ્રગ ઇન્સ્પેક્ટરની નિમણૂક જ કરવામાં આવી નથી અને જેના કારણે સૌરાષ્ટ્રમાં કોઈ પોતાનો નવો મેડિકલ સ્ટોર ખોલતો હોય તો લાયસન્સ લેવા માટે દિવસો સુધી રાહ જોવી પડતી હોય. જો કોઈ મેડિકલ સ્ટોર વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવે તો તપાસ માટે મહિનાઓ સુધી રાહ જોવી પડતી હોય છે, કારણ કે કાયમી ડ્રગ ઇન્સ્પેક્ટર છે નહીં અને એક એક ડ્રગ ઇન્સ્પેક્ટરને ચાર ચાર પાંચ પાંચ જિલ્લાઓના ચાર્જ આપી દીધા છે. અને ડ્રગ ઇન્સ્પેક્ટરને અછત રાખવાનું મુખ્ય કારણ એ છે કે સુઆયોજિત રીતે ભ્રષ્ટાચાર થઈ શકે. આદેસરા સાહેબના સમયમાં મેં વાત કરી એમ કે ભ્રષ્ટાચાર હતો પણ એની સિસ્ટમ ગોઠવેલી નહોતી, પરંતુ કમિશનર હેમંત કોશિયાએ આખી સિસ્ટમ બનાવી છે, ચેનલ બનાવી છે કે નીચેથી લઈને ઉપર સુધી રૂપિયા કેવી રીતે પહોંચશે. અત્યારે ગુજરાતના દરેક મેડિકલ સ્ટોરમાં નોકરી કરતા સામાન્ય માણસને પણ ખબર છે કે ડ્રગ ઇન્સ્પેક્ટર વિઝિટમાં આવે એટલે પાંચ હજાર લઈને જ જવાનો છે, દિવાળી આવે એટલે પાંચથી દસ હજાર હપ્તો આપવો જ પડશે અને જો નવો મેડિકલ સ્ટોર કરવો છે તો પચીસ હજારથી પચાસ હજાર ડ્રગ ઇન્સ્પેક્ટરને આપવાની તૈયારી રાખવી પડશે. એટલી હદે ભ્રષ્ટાચાર ફૂડ એન્ડ ડ્રગ વિભાગમાં કમિશનર હેમંત કોશિયાના શાસનકાળમાં ચાલી રહ્યો છે. અને એવું તો ન હોય કે સરકાર અને નેતાઓની નજર ના હોય અને એમની ધ્યાન બહાર આ બધો ભ્રષ્ટાચાર ચાલતો હોય. એટલે સીધી સિમ્પલ વસ્તુ છે કે કમિશનર હેમંત કોશિયાએ સરસ ચેનલ જમાવેલી છે, એ ચેનલ તૂટે નહીં એ માટે નેતાઓ અને સરકાર કમિશનર હેમંત કોશિયાને હટાવતા નથી. હવે એક ડ્રગ ઇન્સ્પેક્ટરે નામ ન આપવાની શરતે મને જણાવ્યું કે આસિસ્ટન્ટ કમિશનર જ લિસ્ટ કાઢીને અમને આપતા હોય છે દિવાળીના સમયમાં કે આ મેડિકલ સ્ટોર પાસેથી હપ્તા ઉઘરાવવાના છે. એટલે ડ્રગ ઇન્સ્પેક્ટર પછી જે તે એરિયાના કેમિસ્ટોના અગ્રણીને આપી દે છે કે ભાઈ, તમારા એરિયાના રૂપિયા તમારે ઉઘરાવી લેવાના. બીજી સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ થોડા દિવસ પહેલાં એક ડ્રગ ઇન્સ્પેક્ટરે દિવાળીના હપ્તા ઉઘરાવ્યા અને આ હપ્તાની રકમ આસિસ્ટન્ટ કમિશનરને પહોંચાડવામાં એને ગેરવહીવટ કર્યો કે ઓછા રૂપિયા આપ્યા હોય તો આસિસ્ટન્ટ કમિશનરે બીજા ડ્રગ ઇન્સ્પેક્ટર મારફતે આ ડ્રગ ઇન્સ્પેક્ટરે જે મેડિકલ સ્ટોર પાસેથી રૂપિયાઓ લીધા હતા એમના ઉપર તપાસ કરાવડાવી, ફાર્માસિસ્ટની ગેરહાજરીની તપાસ, અન્ય તપાસ કરાવડાવી અને જેથી કરી અને મેડિકલ સ્ટોર સંચાલકો અને ડ્રગ ઇન્સ્પેક્ટર વચ્ચે વિખવાદ થાય એવા પ્રયત્નો કર્યા છે. આમ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ અંદરો અંદર વિખવાદ અને ભ્રષ્ટાચારથી ભરાયેલો છે અને આ બધું અધિકારીઓ, નેતાઓ સારી રીતે જાણે છે, પરંતુ એમની ચેનલ ના તૂટે એ માટે આ ભ્રષ્ટાચારને છાવરવામાં આવી રહ્યો છે. હવે અત્યારે વાત કરીએ કે હેમંત કોશિયાએ પરિપત્ર કરવાની કેમ જરૂર પડી, તો અત્યારે આપણે જાણીએ છીએ કે ખ્યાતિ હોસ્પિટલનો કાંડ થયો છે અને પ્રાઇવેટ હોસ્પિટલોમાં જે લોલમલોલ ચાલી રહી છે એ બધી ધીરે ધીરે બહાર આવી રહી છે અને વર્ષોથી ભ્રષ્ટાચાર કરવા માટે પ્રખ્યાત આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ અને સરકારની ઇમેજ ખરડાઈ છે, ત્યારે આ ઇમેજ સુધારવાના ભાગરૂપે સરકાર અને હેમંત કોશિયા દ્વારા આવો પરિપત્ર કરવામાં આવ્યો છે. હવે સવાલો ઉઠાવીશું આપણે કે આ પરિપત્ર હોસ્પિટલમાં રાખવાનો છે કે ભાઈ આ હોસ્પિટલના દર્દીઓએ અહીંથી દવા લેવી ફરજિયાત નથી, પરંતુ શું ફૂડ એન્ડ ડ્રગ વિભાગ પાસે એટલો સમય છે કે એટલા અધિકારીઓ છે કે દરેકે દરેક હોસ્પિટલે જઈને તપાસ કરે? અને જો તપાસ કરવા સક્ષમ હોય તો દરેક હોસ્પિટલની અંદર આવેલા મેડિકલ સ્ટોરમાં ફાર્માસિસ્ટ વિના દવાનું વેચાણ થઈ રહ્યું છે, ફાર્માસિસ્ટના માત્ર ભાડાના લાયસન્સ ચાલી રહ્યા છે, તો એ તપાસ ફૂડ એન્ડ ડ્રગ વિભાગ કેમ નથી કરતું? હોસ્પિટલ સંલગ્ન મેડિકલ સ્ટોર હોય, અમારા ચાંદખેડામાં પણ મેં જોયું છે કે હોસ્પિટલની ઉપર બોર્ડ મારેલું હોય છે કે ચોવીસ કલાક ચાલુ રહેતી હોસ્પિટલ અથવા તો ચોવીસ કલાક ઇમરજન્સી સારવાર મળશે. તો જે હોસ્પિટલો ચોવીસ કલાક ચાલે છે એના મેડિકલ સ્ટોર સ્વાભાવિક રીતે ચોવીસ કલાક દવાનું વેચાણ કરતા હોય, તો નિયમ પ્રમાણે શું એ મેડિકલ સ્ટોરમાં ત્રણ ફાર્માસિસ્ટો ઉપલબ્ધ છે? તો એનો જવાબ સિમ્પલ ના છે, કારણ કે એક લાઈ ભાડાના લાયસન્સ પર મેડિકલ સ્ટોર ચાલતા હોય છે અને દવા આપવાની વાત આવે તો હોસ્પિટલના જ સ્ટાફ દ્વારા દવા વિતરણ કરવામાં આવતી હોય છે. બીજું કે ગુજરાતમાં જે લોકલ મેડિકલ દરેક ગલીના નાકે મેડિકલ સ્ટોરો ખુલેલા છે અને એમાંથી સાઠથી સિત્તેર ટકા મેડિકલ સ્ટોર એવા છે કે જેના માલિકો પૂરતું યોગ્યતા ધરાવતા નથી, ફાર્માસિસ્ટોનું લાયસન્સ ભાડે લાવી અને મેડિકલ સ્ટોર ખોલીને બેસી ગયા છે. અને એમાં તપાસ જ્યારે આપણે ફરિયાદ કરે તો જ થતી હોય છે, બાકી દિવાળીના ટાણે ઉઘરાણું કરવા ડ્રગ ઇન્સ્પેક્ટરો જાય ત્યારે જ થતું હોય છે, બાકી ક્યારેય તપાસ થતી નથી. અને આવા લોકો દર્દીઓના, ગુજરાતની સાડા છ કરોડ જનતાના આરોગ્ય સાથે ચેડા કરી રહ્યા છે. અને આ નીતિમાં સુધારો કરવા અને આવા મેડિકલો ખુલતા રોકવા માટે અનેક વખત અમને સૂચનો કમિશનર હેમંત કોશિયાને આપ્યા છે, પરંતુ એક પણ સૂચનનો અમલ કરવામાં આવ્યો નથી. આપણે વારે તહેવારે ન્યૂઝપેપરોમાં વાંચતા હોઈએ છીએ કે ગુજરાતમાંથી નકલી દવાઓ પકડાઈ, રાજકોટમાંથી વીસ કરોડની નકલી દવા પકડાઈ. તો આ વીસ કરોડની દવાઓ વેચાવાની ક્યાં હતી? તો સીધો સિમ્પલ વાત છે કે જે લે ભાગુ લોકો રૂપિયા રળવાની લાઈનમાં આ ફિલ્ડમાં આવ્યા છે, ફાર્માસિસ્ટનું ભાડે લાયસન્સ લાવી ગેરકાયદેસર મેડિકલ સ્ટોર ખોલીને બેઠા છે અને જેમનો ઉદ્દેશ એકમાત્ર જનતાને લૂંટવાનો અને રૂપિયા રળવાનો છે. તો આવા લોકો આ નકલી દવાઓ વેચી રહ્યા છે, ડિસ્કાઉન્ટના પાટિયા મારી રહ્યા છે. તો ખુદ હેમંત કોશિયા એ આ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવા પરિપત્રો કે આદેશો કેમ નથી કર્યા? ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ એમ કહે છે કે ફાર્માસિસ્ટની હાજરીમાં દવાનું વેચાણ થવું જોઈએ, તો હેમંત કોશિયા અને એમના ડ્રગ ઇન્સ્પેક્ટરો આ કાયદાનું પાલન કેમ નથી કરાવતા? તો એક બાજુ કાયદાનું પાલન કરવામાં નિષ્ફળ ગયેલા ડ્રગ ઇન્સ્પેક્ટરો હેમંત કોશિયાના પરિપત્રનું પાલન કેવી રીતે કરાવશે એ પણ સવાલ છે. હવે હોસ્પિટલ માટે જે પરિપત્ર food and drug commissioner Hemant Koshiya દ્વારા કરવામાં આવ્યો છે, પરંતુ મોટાભાગની હોસ્પિટલોના ડૉક્ટરો મોનોપોલીવાળી દવાઓ લખતા હોય છે, એટલે બોર્ડ ભલે માર્યું હોય પણ દર્દીને એ દવા ક્યાંય નહીં મળે અને એને છેવટે હારી થાકી અને ડૉક્ટર સંલગ્ન મેડિકલ હશે એ ત્યાં જ દવા લેવા આવવું પડશે. તો આનો રોકવાનો વિચાર આ જો કરવું હોય તો સરકારે પહેલાં તો એ નિયમ લાવવો પડે કે બ્રાન્ડ નેમથી દવાઓ નહીં લખવાની, એના જનરિક નામ લખવાના, જેથી કરીને દર્દી કોઈ પણ કંપનીની દવા કોઈ પણ મેડિકલ સ્ટોરમાંથી લઈ શકે. હવે જે વાત કરી કે બોર્ડનું પાલન કરવાની, તો ડ્રગ ઇન્સ્પેક્ટર હોસ્પિટલમાં વિઝિટ કરવા જતા હોય અથવા મેડિકલ સ્ટોરમાં વિઝિટ કરવા જતા હોય ત્યારે મને અને ઘણા મારા ફાર્માસિસ્ટ મિત્રોને અનુભવ છે કે એ લોકો અગાઉથી જાણ કરી દેતા હોય છે કે અમે તપાસ કરવા આવીએ છીએ, ફાર્માસિસ્ટ હાજર રાખજો.
ત્યારે જો ફાર્માસિસ્ટ માટે એ લોકો જાણ કરી દેતા હોય ત્યારે સામાન્ય બોર્ડની તો વાત એ બીજી બાજુ રહી કે ડ્રગ ઇન્સ્પેક્ટર તપાસ કરવા જશે ત્યારે બોર્ડ જ સાથે લઈને જશે, ભાઈ મારી દે એટલે હું ફોટો પાડી લઉં કે બોર્ડ મારેલું હતું. અને આ માટે એ લોકો ભ્રષ્ટાચાર પણ કરે એવી શંકા છે. એટલે આપણે એક રીતે કહીએ તો ભ્રષ્ટાચારને છૂટો દોર આપવામાં આવી રહ્યો છે. ભ્રષ્ટાચાર કરવા માટે એક નવો લેટર બહાર પાડવામાં આવ્યો છે. અને દંડની વાત કરીએ તો ફાર્માસિસ્ટ આખો માણસ જ્યારે મેડિકલ સ્ટોરમાં ગેરહાજર પકડાય તો પણ એને માત્ર બે દિવસ મેડિકલ સ્ટોર બંધ રાખવાના દંડની જોગવાઈ છે. એટલે દંડ કરવામાં આવે છે ફક્ત બે દિવસનું સસ્પેન્શન. ત્યારે સામાન્ય પાટિયું ના માર્યું હોય તો એના માટે કંઈ આકરા દંડ હોય એ હું માનતો નથી. અને શું દંડ હશે એની સ્પષ્ટતા પણ કમિશનર હેમંત કોશિયાએ કરી નથી. હવે દોસ્તો વાત કરીએ કે કયા સુધારા લાવી શકાય જેના કારણે ગુજરાતની સાડા છ કરોડ જનતાને બહેતર દવાઓ મળે, એમનું આરોગ્ય સુધરે, એમને સસ્તી દવાઓ મળે અને એમને દવાઓની આડઅસર અને એની ઇફેક્ટ વિશે જાણકારી મળે. તો એ માટે અગાઉ પણ કમિશનર સાહેબને સૂચનો આપ્યા છે, પરંતુ એનું પાલન થયું નથી. તો અત્યારે ફરીથી આ વિડીયો મારફતે સૂચનો આપી દઈએ છીએ કે આ નવા નવા પરિપત્રો કરવાની જગ્યાએ ગુજરાત સરકાર અને હેમંત કોશિયાએ પીપીઆર બે હજાર પંદરનું પહેલાં તો પાલન કરવાની જરૂર છે, અમલમાં મૂકવો જરૂરી છે. પીપીઆર બે હજાર પંદરમાં મેડિકલમાં નોકરી કરતા ફાર્માસિસ્ટો માટે સ્પષ્ટ લખેલું છે કે મેડિકલમાં નોકરી કરતા ફાર્માસિસ્ટોએ વ્હાઇટ એપ્રોન અને નેમ પ્લેટ ફરજિયાત પહેરવી, જેથી કરીને દર્દીઓ ફાર્માસિસ્ટ પાસેથી દવા લેવાના પોતાના અધિકારનો ઉપયોગ કરી શકશે. અને આવું કરવાથી જે મેડિકલ સ્ટોરમાં ગેરરીતિઓ ચાલે છે, ગેરકાયદેસર ચાલી રહ્યા છે, એ પ્રવૃત્તિ બંધ થશે. બીજું કે ભારત દેશના બાળ અધિકાર સંરક્ષણ આયોગ દ્વારા એક આદેશ કરવામાં આવ્યો છે કે દરેક મેડિકલ સ્ટોરમાં નશાની દવાનું વેચાણ અટકાવવા, યુવાનો અને બાળકોને નશાની લતથી બચાવવા માટે મેડિકલ સ્ટોરમાં સીસીટીવી કેમેરા ફરજિયાત લગાવવાના રહેશે. અને ગુજરાતના મોટા ભાગના કલેક્ટરોએ આ આદેશો કરી દીધા છે. એમ છતાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગના અધિકારીઓ હજુ સુધી સીસીટીવી કેમેરા બાબતે ઢીલી નીતિ રાખી રહ્યા છે, કારણ કે જો સીસીટીવી કેમેરા લાગી જાય તો ભ્રષ્ટાચાર કરવાના દરવાજાઓ ધીરે ધીરે બંધ થઈ શકે એમ છે. પરંતુ સીસીટીવી કેમેરા લગાવવાથી અધિકારીઓના ભ્રષ્ટાચાર ઉપર રોક આવશે, પરંતુ ગુજરાતની સાડા છ કરોડ જનતાને ફાયદો થશે. આ વાત ગુજરાત સરકારે વિચારવાની છે, હેમંત કોશિયા નહીં વિચારે. અત્યારે હેમંત કોશિયા એમ કહે છે કે ડ્રગ ઇન્સ્પેક્ટરોની અછત છે, તો સીસીટીવી કેમેરા લગાવવાથી એ અછતનું નિવારણ પણ આવી જશે. કોઈ ડ્રગ ઇન્સ્પેક્ટર મેડિકલ સ્ટોર પર તપાસ કરવા જવું નહીં પડે. દરેક મેડિકલ સ્ટોરને ફક્ત સૂચના આપી દેવાની કે દર મહિનાના અંતમાં એકથી સાત તારીખ અથવા તો અગિયારથી સત્તર તારીખ એમ સાત દિવસના સીસીટીવી ફૂટેજ મોકલી દેવાના અને સીસીટીવી ફૂટેજના આધારે એ નક્કી કરી શકાય કે ફાર્માસિસ્ટ સતત સાત દિવસ બેઠો છે કે નથી બેઠો, અને એના આધારે જે તે મેડિકલ સ્ટોર વિરુદ્ધ કાર્યવાહી કરી શકાય. આ અગત્યનું સૂચન છે. તો નવા મેડિકલ સ્ટોર જ્યારે લાયસન્સ આપવાના હોય તો જેમ ફર્નિચર, ફ્રીજ, માપ, નકશો એની માંગણી કરવામાં આવે છે, એ જ રીતે સીસીટીવી કેમેરા ફરજિયાત લગાડેલા છે તે બાદ જ લાયસન્સ આપવાની જોગવાઈ કરવામાં આવે તો એનાથી સુધારો આવી શકે. પણ દોસ્તો, મને ખ્યાલ છે કે ગુજરાત સરકાર અને કમિશનર હેમંત કોશિયા મેડિકલ સ્ટોર વિરુદ્ધ જઈ અને ભ્રષ્ટાચાર બંધ થાય એ આશાથી એ આશયથી સીસીટીવી કેમેરાને ફરજિયાત બનાવવાની તરફેણ ક્યારેય નહીં કરે. ત્રીજું અને મહત્વનું સૂચન એ છે કે આપણે દવા લેવા જાય અથવા સામાન્ય દર્દી દવા લેવા જાય ત્યારે દવા આપનાર વ્યક્તિ ફાર્માસિસ્ટ છે, દસ પાસ છે કે બાર પાસ છે એનો ખ્યાલ હોતો જ નથી. દવા માગે અથવા પ્રિસ્ક્રિપ્શન બતાવે, પેલો દવાનું નામ વાંચતા આવડતો એ વ્યક્તિ દવા આપી દે એટલે ત્યાં પૂરું થઈ જાય છે અને ત્યાં નિયમોનું ઉલ્લંઘન થાય છે અને એ અહમ નિયમ છે. કારણ કે અત્યાર સુધી મેં ક્યાંય જોયું નથી કે કોઈ લાયસન્સ લેવા ગયું હોય અને એને ફાર્માસિસ્ટના સોગંદનામા અથવા બાહેધરી વગર લાયસન્સ આપી દીધું હોય. ફાર્માસિસ્ટ બાહેધરી આપે પછી જ એને મેડિકલ સ્ટોરના પરવાના મળતા હોય છે. ત્યારે ફાર્માસિસ્ટ મેડિકલ સ્ટોરમાં અનિવાર્ય છે અને એ જનતાને ખબર હોવી જોઈએ, જનતાને ઓળખ હોવી જોઈએ કે આ વ્યક્તિ ફાર્માસિસ્ટ છે, મારે દવાને લગતા સવાલો આને પૂછવાના છે, આને આ વ્યક્તિ પાસે દવા ખરીદવી છે. તો એ સુનિશ્ચિત કરવા માટે દરેક મેડિકલ સ્ટોરમાં ફાર્માસિસ્ટનો એ ફોર સાઇઝનો ફોટો ફરજિયાત કરાવો. એ ફોટાની નીચે આ મેડિકલ સ્ટોરમાં રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટની હાજરીમાં જ દવાનું વેચાણ થાય છે એવું લખાણ લખાવો અને એની નીચે ફાર્માસિસ્ટનું પૂરું નામ અને એનો રજિસ્ટ્રેશન નંબર. તો આ અમલવારી કરવાની જરૂર છે, જેના કારણે સામાન્ય જનતા દવા આપનાર વ્યક્તિ અને ફોટામાં વ્યક્તિ છે એ એક જ છે, કમ્પેર કરી અને દવા ખરીદી શકે. અને એના કારણે ગુજરાતના જે સાઠ સિત્તેર ટકા મેડિકલ સ્ટોરો ગેરકાયદેસર ચાલે છે, ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાનું વેચાણ કરે છે, એમાં સુધારો આવશે.
એ સચ્ચાઈ છે કે એમાં ફૂડ એન્ડ ડ્રગ વિભાગના ભ્રષ્ટાચારને અ- અસર થશે, પરંતુ ભ્રષ્ટાચારની સામે આપણે જનતાનું હિત જોવું જરૂરી છે. ગુજરાત સરકાર અને આરોગ્ય પરિવાર કલ્યાણ વિભાગ અત્યારે બદનામ થયેલો છે, તો પોતાની ઇમેજ સુધારવા માટે થોડા ઘણા સુધારા કરી, જનતાનું હિત વિચારી અને મેડિકલ સ્ટોરમાં ગેરકાયદેસર જે હાટડીઓ ખુલી છે એ બંધ કરાવે, નકલી દવાઓનું વેચાણ બંધ કરાવે, ગર્ભપાત અને નશીલી દવાઓ જે આ લોકો વેચી રહ્યા છે લેભાગુ લોકો, એ લોકોને આ પ્રોફેશનથી દૂર કરવા જરૂરી છે. ત્યારે આશા રાખીએ કે કમિશનર હેમંત કોશિયા અને ગુજરાત સરકાર આ બાબતે કોઈ નિર્ણય કરશે. જય હિન્દ, જય ભારત, જય સંવિધાન.